પોલીસ પર પથ્થરમારાની ઘટના મામલે પોલીસ પર પથ્થરમારો કરનારો મુખ્ય આરોપી મુકેશ રાજપરા અને નવનીત સોલંકીને વિછિયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે કોર્ટ સમક્ષ 7 દિવસના રિમાન્ડ માંગ્યા ત્યારે કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ મામલે પોલીસે અત્યાર સુધીમાં મુખ્ય આરોપી મુકેશ રાજપરા અને નવનીત સોલંકી સહિત 60 લોકોની ધરપકડ કરી છે. 58 જેટલા આરોપીને ગોંડલ જેલ હવાલે કર્યા છે. પોલીસે મુખ્ય આરોપી મુકેશ રાજપરા અને નવનીત સોલંકીના રિમાન્ડ દરમિયાન કડક કાર્યવાહી કરાશે. આ સાથે જ મુકેશ રાજપરાએ જે પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી તે કઈ જગ્યાએ બનાવવામાં આવી હતી અને લોકોને ભેગા કરવામાં કોની કોની મદદ લીધી હતી, કયા પક્ષના નેતાઓ પડદા પાછળ રહીને વિછિયા પંથકની શાંતિ ડહોળવાનું કાવતરું રચ્યું હતું, આ બધું જ તપાસ હાથ ધરાશે. તો આજ અંગે વધુ માહિતી માટે Rajkotથી સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, જે વિછિયામાં પથ્થરમારાની ઘટના બની, કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, વિગતો શું છે આ સમગ્ર મામલે?
જે આપને જણાવ્યું કે છેલ્લા 2 દિવસથી વિછિયા તાલુકામાં તંગદિલીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે ને એસઆરપીની ટુકડી છે તે પણ ત્યાં તૈનાત છે તે કરવામાં આવી છે. ઘનશ્યામ રાજપરાની જે ગત 31 તારીખે હત્યા બાબતમાં જે ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે 7 આરોપીમાંથી જે 4 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ને 6 જેટલા ત્યારબાદ જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સમગ્ર મામલે જે આરોપીઓની ધરપકડ કર્યા બાદ તે પોલીસ દ્વારા જે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને એક પોસ્ટ છે તે વાયરલ થઈ હતી. આ પોસ્ટમાં જે એવી રીતે એ પ્રકારે વાયરલ થઈ હતી કે જે વાતાવરણ દોડવાનો ક્યાંક ને ક્યાંક પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ટોળું છે તે સામે આવે છે અને એકાએક જે પોલીસ ઉપર હુમલો પણ કરવામાં આવે છે. હવે સમગ્ર મામલે પોલીસ દ્વારા 84 જેટલા લોકોના નામજોગ ગુનો છે તે રાયોટિંગનો ગુનો નોંધવામાં આવે છે. તેનો મુખ્ય આરોપી નવનીત સોલંકી અને મુકેશ રાજપરાની ધરપકડ કરીને જે પોલીસ દ્વારા કોર્ટમાં, નામદાર કોર્ટમાં રજૂ છે તે કરવામાં આવ્યા હતા. આ બંનેના જે 7 દિવસના રિમાન્ડ માટે રજૂ છે તે કરવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા ગંભીર આરોપ છે તે લગાવવામાં આવ્યા હતા કે લોકોને ઉશ્કેરવામાં મુખ્ય જે સાજિશ છે તે ક્યાંક ને ક્યાંક મુકેશ રાજપરા અને નવનીત સોલંકીની હતી, જેને લઈને જે કોર્ટ દ્વારા જે આરોપસર એક દિવસના રિમાન્ડ છે તે આપવામાં આવ્યા છે. ત્યારે હવે જોવાનું તે રહે છે કે એક દિવસમાં પોલીસ છે તે શું કરી લેશે, કારણ કે અવારનવાર આ પ્રકારની ઘટના છે તે વિછિયા તાલુકામાં બને છે. ત્યારે અલગ અલગ નિવેદનો પણ નેતાઓના સામે આવ્યા છે, પરંતુ બીજી તરફ જોવા જઈએ તો હજુ પણ તંગદિલીનો માહોલ છે તે વિછિયા તાલુકામાં જોવા મળી રહ્યો છે. જી
મુકેશ રાજપરા અને નવનીત સોલંકી એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, પરંતુ પરિસ્થિતિ એવી છે કે સોશિયલ મીડિયામાં આખરે આજે પોસ્ટ બનાવવામાં આવી હતી તે ક્યાં બનાવાઈ હતી, કેવી રીતે તેને વાયરલ કરવામાં આવી, તેની અંદર કોણ કોણ જોડાયેલું હતું, શું વિગતો છે તેને લઈને આપની પાસે?
જે મુકેશ રાજપરા છે તે જે સામાજિક કાર્યકર છે અને તેનું જે કોળી સમાજના જે આગેવાન તરીકે તેની છાપ છે, એટલે ચોક્કસપણે જોવા જઈએ તો હવે આ પોસ્ટ છે તે કેના દ્વારા બનાવવામાં આવી અને કઈ પ્રકારે બનાવવામાં આવી, કઈ જગ્યાએ બનાવવામાં આવી અને આ પોસ્ટનો હેતુ શું હતો તે સમગ્ર મામલે પોલીસ દ્વારા છે તે તપાસ કરવામાં આવશે. એટલા માટે જ કહેવામાં આવે છે કે એક દિવસના રિમાન્ડમાં પોલીસ કઈ પ્રકારની તપાસ કરશે તે પણ જોવું રહેશે, કારણ કે અત્યાર સુધી પોલીસે કેટલાક પાસાઓ છે તે આમાં જોડ્યા છે. ત્યારે હવે કે મુકેશ રાજપરા અને નવનીત સોલંકીની પાછળ કોઈ રાજકીય હાથો છે કે કેમ, કે આ બંને જ પોતે હાથો બની ગયા અને લોકોને ઉશ્કેરવાની જે ક્યાંક ને ક્યાંક આરોપ છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યું. ત્યારે આખું જે પ્રકરણ છે તે ક્યાંક ને ક્યાંક કોર્ટમાં પહોંચ્યું છે. ત્યારે હવે જોવાનું તે રહેશે પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે. જી.
બિલકુલ લકી, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.